ગોધરા દાહોદ હાઈવે માર્ગ ઉપર આવેલ વાવડી બુઝર્ગ મહેન્દ્ર શોરૂમની બાજુમાં આવેલ પ્લાસ્ટિકના ગોડાઉનમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. બનાવની જાણ પ્લાસ્ટિકના ગોડાઉનના માલિકને થતાં તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેથી ગોધરા ફાયર બ્રિગેડના જવાનો તાબડતોડ ઘટના સ્થળ ઉપર આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂમાં લીધી હતી. ગોધરા શહેરના વાવડી બુઝર્ગ ખાતે આવેલ મહેન્દ્ર શોરૂમની બાજુમાં એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં બપોરના સુમારે શોર્ટ સર્કિટથી આગ લાગી હતી, જેથી પ્લાસ્ટિકના ગોડાઉનના માલિકે તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડની જાણ કરી હતી, જેને લઈને ગોધરા ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી અને આગની ઘટનામાં કોઈ નુકસાન કે જાનહાનિ થવા પામી ન હતી.